Piyush radadiya જેલમાંથી બહાર આવતા જ કહ્યું આવું, ગોંડલ પોલીસની ખોલી નાખી પોલ. જી હા મિત્રો, તેમણે જણાવ્યું કે જયરાજના કહેવાથી આ લોકો અમારી સાથે એવું કરે છે કે કહેવામાં પણ શરમ આવે, એકાંતમાં બોલાવીને પણ આવું કરે છે. ખરેખર અહીં જયરાજનો પાવર છે, કાયદો શું છે એ કોઈને ખબર નથી. મિત્રો, શું છે પૂરેપૂરી હકીકત? જેલમાંથી આવીને Piyush radadiyaએ એવું તે શું કહ્યું કે લોકો વચ્ચે ચર્ચાનો વિષય બન્યો? ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, ગુજરાતમાં અત્યારે સૌથી વધુ ચર્ચાસ્પદ કોઈ મુદ્દો હોય તો તે છે ગોંડલનો મુદ્દો. સતત કોઈને કોઈ નવી ઘટનાઓને કારણે ગોંડલ સતત ચર્ચામાં રહે છે. થોડા દિવસ પહેલાં યુટ્યુબર ભાવિન ઉર્ફે બન્ની ગજેરા અને તેની સાથે યુથ એજ કલ્યાણ ગ્રુપના Piyush radadiyaની ધરપકડ કરવામાં આવી હતી, જે બાદ આ મામલો ખૂબ જ ચર્ચામાં રહ્યો હતો. Piyush radadiyaને પોલીસે જેલમાં માર માર્યો હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. Piyush radadiyaને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં પણ દાખલ કરવામાં આવ્યા હતા અને તેના જ કારણે હવે પાટીદાર આગેવાનો મેદાને આવ્યા છે. પાટીદાર અગ્રણી જિગીષા પટેલ Piyush radadiyaને જોવા હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં તેમણે Piyush radadiya સાથે મુલાકાત કરી હતી અને આજે અચાનક જિગીષા પટેલ Piyush radadiyaને લઈને હોસ્પિટલમાંથી સીધા જ જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં પહોંચ્યા હતા અને ત્યાં Piyush radadiyaએ પોતાએ પોતાનું જ નિવેદન નોંધાવી દીધું છે અને તેમણે પોલીસ પર મોટા આક્ષેપો કર્યા છે. જિગીષા પટેલે શું કહ્યું? મિત્રો, પાટીદાર અગ્રણી જિગીષા પટેલ આજે Piyush radadiyaને લઈને જેતપુર પોલીસ મથક પહોંચ્યા હતા અને ત્યાં તેમણે કહ્યું હતું કે પોલીસ સમગ્ર મામલે Piyush radadiyaને હેરાન કરી રહી છે. જ્યારે તેમની તબિયત લથડી તો તાત્કાલિક પહેલાં તેમને નિવેદન માટે પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા નથી, પરંતુ પહેલાં તેમને સિવિલ હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા અને ત્યારબાદ તેમને પોલીસ સ્ટેશન નિવેદન માટે બોલાવવામાં આવ્યા છે. પરંતુ આ બધું જે રીતે થઈ રહ્યું છે અને કોના ઇશારે થઈ રહ્યું છે તે મને ખબર છે, તો હું એમને પણ કહી દઉં કે અમે લડવા માટે તૈયાર છીએ, જ્યાં જવું પડશે ત્યાં જઈશું પણ અને લડીશું પણ ખરા જ. Piyush radadiyaએ શું કહ્યું? મિત્રો, Piyush radadiyaને બન્ની ગજેરા સાથે રાખી અને ટોર્ચર કરવામાં આવી રહ્યા છે. આજે જ્યારે તેઓ નિવેદન માટે પહોંચ્યા ત્યાં તેમણે પોલીસ પર આક્ષેપો કર્યા હતા અને કહ્યું હતું કે 20 મેના રોજ સાંજે 6 વાગ્યે મારી તબિયત લથડી હતી, છતાં મને સમયસર હોસ્પિટલ સારવાર માટે લઈ જવામાં આવ્યો ન હતો અને જેના કારણે આજે મારી આવી હાલત છે. સાથે જ તેમણે જે યાતનાઓ આપવામાં આવી હતી તે પોતે જ આપવીતી વર્ણવી છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે Piyush radadiya કોણ છે અને તેઓ કેવી રીતે વિવાદમાં ફસાયા. મિત્રો, Piyush radadiya મૂળ ગોંડલ શહેરના રહેવાસી છે. શરૂઆતમાં સામાજિક માધ્યમો દ્વારા લોક જાગૃતિના પ્રયાસ સાથે જાણીતા થયા હતા. ખાસ કરીને યુટ્યુબ અને ફેસબુક જેવી પ્લેટફોર્મ પર વિડીયો બનાવીને લોકપ્રિય બન્યા હતા. તેના વિડીયો સમયસરના મુદ્દાઓ અને રાજકીય દાવપેચો પર આધારિત હોય છે.
piyush નું નામ વિવાદોમાં ત્યારે આવ્યું જ્યારે તેણે ગોંડલના ભાજપ નેતાઓ અને લોકપ્રિય રાજકીય વ્યક્તિઓ વિશે કેટલાક આક્ષેપો કરેલા વિડીયો શેર કર્યા હતા. આ વિડીયોના કારણે અનેક ગુનાઓમાં તેની વિરુદ્ધ ફરિયાદો નોંધાઈ હતી.